સુરત કારગિલ ચોક વિસ્તારમાં આવેલ કેવટનગર સોસાયટીના રહીશો દ્વારા શેરી ગરબાનું ભવ્ય આયોજન. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. મળતી માહિતી મુજબ, સુરત શહેરના કારગિલ ચોક વિસ્તારમાં આવેલ કેવટનગર સોસાયટીના નિવાસીઓ દ્વારા શેરી ગરબાનું જબરજસ્ત કલાત્મક આયોજન કરવામાં આવ્યું હતું. વિવિધ વયગટના લોકો, ખાસ કરીને યુવાનો અને બાળકોમાં ઉત્સાહભર્યા નૃત્ય સાથે આ ગરબામાં સામેલ થયા હતા. કારગિલ ચોક કેવટનગર ખાતે કરવામાં આવેલ આ ભવ્ય શેરી ગરબા આયોજનમાં સુરત કોર્પોરેશનના આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો સંજયભાઈ, વિજયભાઈ, ગૌતમભાઈ, અંકિત તેમજ અંકિતભાઈ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને ત્યારે ઉપસ્થિત કોર્પોરેટરના આયોજકો દ્વારા વિશેષ સન્માન કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે સંગીત અને ગરબા માટે વિશેષ પ્લાનિંગ કરવામાં આવ્યું હતું, જેમાં લોકગીતો, રાસિયા અને આધુનિક ગરબાનું સંગીત સંયોજન કરવામાં આવ્યું હતું. સોસાયટીના રહીશ ઉમેશભાઈ ભેસાણીયાએ જણાવ્યું હતું કે આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય સમાજમાં સાંસ્કૃતિક વારસો જળવાઈ રહે તેમજ સોસાયટીમાં ભાવ, પ્રેમ અને એકતા વધારવાનો છે. લોકોએ ગરબાનો આનંદ લઈ પરંપરા સાથે જોડાવાનો અનોખો અવસર મળ્યો છે. બાળકો માટે વિશેષ ગરબાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. સોસાયટીના બધા જ વરિષ્ઠ સભ્યો અને વડીલો દ્વારા આયોજકોની પ્રશંસા અને આશીર્વાદ પણ આપવામાં આવ્યા હતા અને સોસાયટીના દરેક સભ્યોને આવા સરાહનીય કામગીરી ચાલુ રાખવા માટેના આશીર્વાદ આપ્યા હતા. આ શેરી ગરબાનું આયોજન લોકોએ ખૂબ ઉત્સાહ સાથે માણ્યું અને શેરી ગરબાના વખાણ કરવામાં આવ્યા હતા. સોસાયટીના સભ્યોએ જણાવ્યું હતું કે આવનારા વર્ષોમાં પણ આ પ્રકારના કાર્યક્રમો સતત ને સતત અમે કરતા રહેશું, એના માટે પ્રયત્નશીલ છીએ. Bureau report, Sahaj News, Surat.